કરી દઉં સાહેબ, કહી દઉં.
નમસ્કાર, ગુજરાતના સૌથી મોટા ઓટીટી પ્લેટફોર્મ BB news ગુજરાતમાં હું ભૌમિક વ્યાસ તમામ દર્શક મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. સાંજના 6 વાગ્યાનો સમય છે અને અમે લઈને આવ્યા છીએ રાજ્યની મોટી ખબર, મોટી ઘટનાઓનું વિશ્લેષણ. Evening news, top news. સવારથી સાંજ સુધીમાં રાજ્યમાં શું બન્યું તે તમામ ખબરોથી અમે આપને અવગત કરાવીશું. આજે રાજ્યમાં અગર સૌથી પહેલા મોટી ખબરની વાત કરીએ તો તે જુનાગઢની છે. જુનાગઢના ધારાસભ્ય સંજય કોરડિયાએ રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલને એક પત્ર લખ્યો. આ પત્રમાં તેમણે ફરિયાદ કરી કે જુનાગઢમાં નરસિંહ મહેતા તળાવનું જે રિનોવેશન ચાલે છે તેનું કાર્ય ગોકળ ગતિએ ચાલી રહ્યું છે, ધીમું ચાલી રહ્યું છે. તેને કારણે જો વરસાદ જૂન મહિનામાં આવશે અને જૂન મહિના સુધીમાં આ કાર્ય પૂર્ણ નહીં થાય તો જુનાગઢવાસીઓને કૃત્રિમ ફ્લડ એટલે કે પૂરનો ખતરો વધી શકે છે. આ પત્ર લખ્યા બાદ જુનાગઢ મહાનગરપાલિકાના ડેપ્યુટી મેયર અને ભાજપના દિગ્ગજ નેતા ગિરીશ કોટેચા ખુલીને સામે આવ્યા. ગિરીશ કોટેચા આ પત્રના જવાબમાં જણાવ્યું કે કાર્ય થઈ રહ્યું છે અને ઝડપથી થઈ રહ્યું છે અને અમે વિશ્વાસ આપીએ છીએ, તે અમારી જવાબદારી છે કે આ કાર્ય જૂન મહિના સુધીમાં પૂર્ણ થશે. પણ આ બંને નેતાઓના જવાબથી ફરી એકવાર સપાટી ઉપર આવી છે કે આ બંને નેતાઓ હવે ખુલીને સામે આવ્યા છે અને ભાજપનો આંતરિક વિવાદ હવે બીજા જિલ્લામાંથી જુનાગઢ જિલ્લામાં પહોંચ્યો છે. આપને જણાવી દઈએ કે આ પ્રથમ વખતની ઘટના નથી. આની પહેલા રાજ્યમાં અનેક ધારાસભ્યોએ રાજ્યના મુખ્યમંત્રીને એવી ફરિયાદ કરી છે કે તેનું કાર્યક્ષેત્ર હોય છે ત્યાં અધિકારીઓ, સરકારી બાબુઓ અને કોન્ટ્રાક્ટરો તેમની વાતને સાંભળતા નથી. આ વાત થઈ જુનાગઢની. હવે અમે વાત કરીશું ગુનેગારની, અલ્તાફ બાસી. આપને જણાવી દઈએ કે અલ્તાફ બાસી એક એવો કુખ્યાત ગુનેગાર છે કે જેની ઉપર અમદાવાદ સહિત રાજ્યમાં અનેક ગુનાઓમાં તે વોન્ટેડ છે. અલ્તાફ બાસી જમીન પચાવી પાડવી, લોકોને ધાક ધમકીઓ આપવી, લોકો પાસેથી ખંડણી ઉઘરાવી, લોકોના મકાનો પચાવી પાડવા, આવા અનેક ગંભીર ગુનાઓ છે. છતાં અમદાવાદ પોલીસ કે ગુજરાત પોલીસ તેને પકડી શકતી નથી. પણ હવે તે અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચની ગિરફ્તમાં છે. આપને જણાવી દઈએ કે 2 દિવસ પહેલા અમદાવાદ શહેરના ગોમતીપુરમાં આવેલા 4 તોડા કબ્રસ્તાનમાં અલ્તાફ બાસી અને તેની ગેંગે જમીન પચાવી પાડવાના ઈરાદે ત્યાં મકાનોમાં તોડફોડ કરી હતી, દુકાનોમાં તોડફોડ કરી હતી અને બધો માલ સામાન તેમણે બહાર ફેંકી દીધો હતો. એટલું જ નહીં, તીક્ષ્ણ હથિયારો સાથે તેમણે હુમલો કર્યો હતો.
આ હુમલા બાદ તે અને તેના સાગરીતો ફરાર હતા. ત્યારબાદ સ્થાનિકોએ અમદાવાદ પોલીસમાં ફરિયાદ આપી. આ ફરિયાદ મળતાની સાથે જ અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચની ટીમ એલર્ટ મોડમાં આવી. સર્વેલન્સ અને ટેકનિકલ ટ્રેસના આધારે સુરતથી અલ્તાફ બાસીને દબોચી લેવામાં આવ્યો. અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચ તેની પૂછપરછ કરી રહી છે. આપને જણાવી દઈએ કે અલ્તાફ બાસી બીજો અબ્દુલ લતીફ બનવાની રાહ ઉપર હતો. ગોમતીપુર અને તેની આસપાસના વિસ્તારમાં તેની ધાક હતી. તે ગમે તેની પાસેથી પૈસા વસૂલ કરતો હતો. તે લોકોના જમીનો અને મકાનો પચાવી પાડતો હતો. તેની સામે અનેક ફરિયાદો હતી અને અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચ સહિત ગુજરાત પોલીસ તેને શોધતી હતી. આખરે અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચને સફળતા મળી અને અલ્તાફ બાસીને સુરતથી દબોચી લેવામાં આવ્યો. અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચ હવે તે તપાસ કરી રહી છે કે અલ્તાફ બાસી સુરત કેવી રીતના પહોંચ્યો, ત્યાં તે કોના સંપર્કમાં હતો અને તેને કોણે મદદ કરી. આ ખબર થઈ ક્રાઇમની. ત્રીજી ખબર અમે આપને બતાવી રહ્યા છીએ અમેઠી, યુપીથી. ગુજરાતમાં રાજકોટ બેઠક ઉપર ધારાસભ્ય, આપને જણાવી દઈએ કે પરસોત્તમભાઈ રૂપાલા જે ઉમેદવાર છે ભાજપના, તેની સામે ક્ષત્રિય આંદોલન છે. તે આંદોલન ચાલુ હતું, હવે પૂર્ણ થયાનું ક્ષત્રિય સમાજે વાત કરી, પણ આ આંદોલનની આગ હવે યુપી સુધી પહોંચી છે. યુપીમાં અમેઠીમાં ભારતીય જનતા પાર્ટી તરફથી સ્મૃતિ ઈરાની ઉમેદવાર તરીકે ચૂંટણી લડી રહ્યા છે અને તેની સામે હવે રાજપૂતોએ મોરચો ખોલી દીધો છે. રાજપૂત આગેવાન અને રાષ્ટ્રીય કરણી સેનાના મહિપાલસિંહ મકરાણા અમેઠી પહોંચ્યા છે. ત્યાં તેમણે કેમ્પ કર્યો છે અને ત્યાં તેઓ રાજપૂત સમાજના ઘરે ઘરે જઈ અને જનસંપર્ક કરી રહ્યા છે. મહિપાલસિંહ મકરાણા યુપી સહિત અમેઠીમાં તે પ્રતિજ્ઞા લેવડાવી રહ્યા છે કે કોઈ પણ કાળે, કોઈ પણ ભોગે ભાજપને મત આપવાનો નથી, તમારે ભાજપની વિરુદ્ધમાં મત આપવાનો છે. મહિપાલસિંહ મકરાણાનું કહેવું છે કે ભાજપના જ એક ઉમેદવારે રાજપૂત સમાજની બેન દીકરીઓ ઉપર અપમાનજનક વાત કરી, તેની ઉપર ટિપ્પણી કરી અને તે જ પાર્ટીમાંથી એક મહિલા ઉમેદવાર અને કેન્દ્રના મંત્રી જે છે તે સ્મૃતિ ઈરાની લડી રહ્યા છે, પણ તે મહિલાઓ કે બેન દીકરીઓ વિશે એક પણ હરીફ શબ્દ ઉચ્ચારતા નથી અને તેથી તેનો અમે વિરોધ કરી રહ્યા છીએ. મતલબ સાફ છે કે ગુજરાતમાં 26 બેઠકો પર ક્ષત્રિયોએ જે આંદોલન કર્યું તેની આગ હવે ગુજરાતની બહાર છે. આપને જણાવી દઈએ કે 4 તબક્કાનું મતદાન પૂર્ણ થયું છે, 3 તબક્કાનું મતદાન બાકી છે અને તેમાં અમેઠી લોકસભા ક્ષેત્ર પણ છે. આ બેઠક ઉપરથી સ્મૃતિ ઈરાની લડી રહ્યા છે અને તેની સામે કોંગ્રેસના ઉમેદવાર પણ છે. રાજપૂત સમાજના લોકો હવે અમેઠી પહોંચ્યા છે અને તેઓ દાવો કરી રહ્યા છે કે અમેઠીની બેઠક પણ અમે ભાજપને હરાવીશું અને કોંગ્રેસને જીતાડીશું. મહિપાલસિંહ મકરાણા સહિત રાજપૂત સમાજ અને કરણી સેનાના અનેક હોદ્દેદારોએ ઉત્તર પ્રદેશમાં કેમ્પ કર્યો છે. તેઓ દાવો કરી રહ્યા છે કે માત્ર ગુજરાત નહીં, દેશના અનેક રાજ્યોમાં જ્યાં અમારી રાજપૂતોની વસ્તી છે તે તમામ બેઠક ઉપર અમે ભાજપને નુકસાન કરીશું, એટલે કે અસર કરીશું.
આ વાત થઈ રાજનીતિની. હવે અમે વાત કરીશું ચારધામ યાત્રાની. છેલ્લા 2 દિવસથી ચારધામ યાત્રા ચર્ચાના કેન્દ્રમાં છે. બદ્રીનાથ, કેદારનાથ, ગંગોત્રી ને યમનોત્રી, આ ચારેય ધામ છે તે ઉત્તરાખંડની આસપાસ છે. પણ અહીં જે યાત્રાધામના ભક્તો છે તેમણે વિડીયો વાયરલ કર્યા છે કે ચારધામ યાત્રાએ જતા ભારે અગવડતા પડી રહી છે. 10-10 કિલોમીટરના જામ લાગી ચૂક્યા છે અને છેલ્લા 48 કલાકથી આ યાત્રિકો પોતાની કારમાં સૂવા માટે, પોતાની કારમાં ભોજન લેવા મજબૂર છે. આ માટે ચારધામ યાત્રા કમિટીએ અનેક હાઈ લેવલ બેઠકો કરી, અનેક વખત ટ્રાફિક જામ ખોલવાનો પ્રયત્ન કર્યો, પણ તેમાં તેને નિષ્ફળતા મળી. વાત એવી આવી રહી છે કે જે યમનોત્રીમાં એક દિવસમાં 30,000 લોકો દર્શન કરી શકે તેની જગ્યાએ પ્રતિ દિવસ 1.25 લાખ લોકો યમનોત્રી પહોંચી રહ્યા છે અને તેને કારણે ભારે ભીડ થઈ ગઈ છે. એક તો ઉત્તરાખંડમાં યમનોત્રી ગંગોત્રી જવા માટે રસ્તો સાંકડો હોવાથી સામસામે વાહનો આવી જવાથી ભારે જામ લાગ્યો છે. ઉત્તરાખંડ સરકાર આ પરિસ્થિતિઓને ખાસ કરીને સારી કરવાના પ્રયત્નો કરી રહ્યું છે, પણ તેમાં તેને નિષ્ફળતા મળી છે. વાત તો ત્યાં સુધી આવી કે મુખ્યમંત્રી પુષ્કર ધામી સતત ચૂંટણી પ્રચારમાં વ્યસ્ત હતા અને તેને કારણે આ ચારધામ યાત્રામાં અગવડતા પડી રહી છે. પણ આજે પુષ્કર ધામી ઉત્તરાખંડ પહોંચ્યા અને તેમણે ત્યાં રાજ્યના વરિષ્ઠ અધિકારીઓ સાથે બેઠક કરી અને સ્થિતિનો તાગ મેળવ્યો. એટલું જ નહીં, ઉત્તરાખંડના ડીજીપી અને ડીજી દ્વારા એક વિડીયો પણ વાયરલ કરવામાં આવ્યો છે. તેમણે કહ્યું છે કે જ્યાં સુધી સરકાર ન કહે ત્યાં સુધી આપ ચારધામની યાત્રાએ ન આવતા, કારણ કે અહીં રહેવાની વ્યવસ્થા નથી. રસ્તાઓ ઉપર હજારો વાહનોના પૈડા થંભી ગયા છે. કલાકો સુધી લોકો પોતાની કારમાં રહેવા મજબૂર બન્યા છે. નથી પીવાનું પાણી, નથી નાહવા માટેનું પાણી, લોકોને શૌચાલય જવી હોય તો પણ તકલીફ છે અને તેના માટે આજથી ઉત્તરાખંડ સરકારે ટેમ્પરરી શૌચાલયની વ્યવસ્થા કરી છે. તો આપને જણાવી દઈએ કે જો આપ પણ ચારધામની યાત્રાએ જવા માંગતા હોય તો પહેલા તમામ જાણકારી મેળવી લેજો, કારણ કે આપ પણ જો ચારધામની યાત્રાએ જશો તો ક્યાંક ભીડમાં ફસાઈ જશો. આપને તે પણ કહી દઈએ કે ગુજરાતમાંથી પણ અનેક જિલ્લામાંથી લોકો ચારધામની યાત્રાએ પહોંચ્યા છે અને તેમણે પણ તેમના વિડીયો વાયરલ કર્યા છે કે ગુજરાત સરકાર આમાં મદદ કરે. કેટલાક લોકો તો એવા છે જે છેલ્લા 4-4 દિવસથી હાઈવે ઉપર રાત વિતાવવા મજબૂર છે. ચારધામ યાત્રાની વાત બાદ અમે ખબર લેશું દિલ્હીની રાજનીતિની. સ્વાતિ માલીવાલ, આ નામ કેન્દ્રમાં છે, આ નામ ચર્ચામાં છે. આ તે જ સ્વાતિ માલીવાલ છે કે જે મહિલાઓના રક્ષણ માટે, મહિલાઓની રક્ષા માટે, સલામતી માટે પોતે સતત કાર્યરત હતા. આજે તે જ સ્વાતિ માલીવાલને પોતાની રક્ષા માટે કોર્ટ જવું પડ્યું. જી હા, આપને જણાવી દઈએ કે સ્વાતિ માલીવાલે આરોપ લગાવ્યો છે કે તે 2 દિવસ પહેલા અરવિંદ કેજરીવાલ એટલે કે આપ પાર્ટીના નેતા અને દિલ્હીના મુખ્યમંત્રીના ઘરે પહોંચ્યા ત્યારે તે હાજર ન હતા, પણ તેમના પીએ વિભવ હતા, તેમણે તેમની સાથે મારપીટ કરી, તેમની સાથે ગેરવર્તન કર્યું. ત્યારબાદ સ્વાતિ માલીવાલે દિલ્હી પોલીસની પીસીઆર વાનને કોલ કર્યો અને હવે આજે દિલ્હી એમ્સમાં તેમનું મેડિકલ પરીક્ષણ કરવામાં આવ્યું. એટલું જ નહીં, ત્યારબાદ દિલ્હી પોલીસના પ્રોટેક્શન નીચે સ્વાતિ માલીવાલને તીસ હજારી કોર્ટ લઈ જવામાં આવ્યા. ત્યાં તેમણે મેજિસ્ટ્રેટ સમક્ષ પોતાનું નિવેદન આપ્યું અને ત્યારબાદ પોલીસમાં ફરિયાદ આપી. આપને જણાવી દઈએ કે 2 દિવસ સુધી આમ આદમી પાર્ટી ચૂપ હતી, પણ 2 દિવસ બાદ ગઈકાલે આપ પાર્ટીના દિગ્ગજ નેતા સંજયસિંહ સામે આવ્યા અને તેમણે કહ્યું કે સ્વાતિ માલીવાલ સાથે ગેરવર્તન થયું છે અને તે બાબતની અમે તપાસ કરી રહ્યા છીએ, જે દોષિત હશે તેની સામે કાર્યવાહી કરવામાં આવશે. પણ હવે ખુદ સ્વાતિ માલીવાલે પણ આ વાતનો સ્વીકાર કર્યો છે કે તેમની સાથે અરવિંદ કેજરીવાલના નિવાસસ્થાનમાં જ મારપીટ કરવામાં આવી, તેમને ગાળો બોલવામાં આવી અને તેમની સાથે અભદ્ર વર્તન કરવામાં આવ્યું. આપને જણાવી દઈએ કે સ્વાતિ માલીવાલ આપ પાર્ટીમાંથી રાજ્યસભાના સાંસદ છે. આ ઘટના બનતા જ હવે ભાજપે મોકા ઉપર ચોકો માર્યો છે. ભાજપે આરોપ લગાવ્યો છે કે જે અરવિંદ કેજરીવાલની પાર્ટી મહિલાઓની સલામતીની વાત કરે છે તે પાર્ટીના ખુદ રાજ્યસભાના સાંસદને તેના જ મુખ્યમંત્રીના નિવાસસ્થાનમાં મારપીટ કરવામાં આવે છે. હવે દિલ્હી પોલીસ તપાસ કરી રહી છે. દિલ્હી પોલીસ માનવામાં આવે છે કે આવતીકાલે સવારે તે સ્વાતિ માલીવાલ સાથે સીએમ અરવિંદ કેજરીવાલના નિવાસસ્થાને રિકન્સ્ટ્રક્શન કરશે. આપને જણાવી દઈએ, માનવ અધિકાર પંચે પણ આ બાબતે દિલ્હી સરકાર પાસે રિપોર્ટ માંગ્યો છે. આપને તે પણ જણાવી દઈએ કે કોઈ પણ મુખ્યમંત્રીના ઘરે પોલીસને જવું હોય તો તેમણે પહેલા પૂર્વ પરવાનગી લેવી પડે છે. માનવામાં આવે છે કે આ પરવાનગી મળ્યા પછી આવતીકાલે સવારથી દિલ્હી પોલીસ સ્વાતિ માલીવાલને સાથે રાખી રિકન્સ્ટ્રક્શન કરશે. બીજી બાજુ આ કેસનો જે મુખ્ય આરોપી છે, જે અરવિંદ કેજરીવાલની સાથે 2 દિવસ પહેલા એરપોર્ટ ઉપર જોવા મળ્યા હતા વિભવ, જે અરવિંદ કેજરીવાલના પર્સનલ આસિસ્ટન્ટ છે એટલે કે સચિવ છે જે અંગત, તે અત્યારે ફરાર છે, તે ભૂગર્ભમાં છે. માનવ અધિકાર આયોગની ટીમ ત્યાં પહોંચી હતી, તેમના ઘરે તે ન મળી આવતા તેમણે ત્યાં નોટિસ ચોંટાડી હતી. તો આ હતી રાજ્યની 5 મોટી ખબરો કે જેનાથી અમે આપને અવગત કરાવ્યા. અમે દરરોજ સાંજના આ સમયે આપને મળીશું. રાજ્ય કે દેશની કોઈ પણ ખબર હોય જે આપનાથી છૂટી જતી હોય ત્યાં તે આપના સુધી પહોંચાડીશું. નવી ખબર નવી અપડેટ સાથે અમે ફરી એકવાર આવતીકાલે આપને મળીશું. ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.